સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી ખાતે મફત મોતિયા ઓપરેશન કેમ્પ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા અંધત્વ નિવારણ સોસાયટી અને સિનિયર સિટીઝન્સ એસોસિએશન પુંસરી દ્વારા શંકરા આઈ હોસ્પિટલ મોગરના સૌજન્યથી નેત્ર નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં શંકરા આઈ હોસ્પિટલના તબીબ ડોક્ટર શાલિની સિંઘ અને જયપાલભાઈ દ્વારા નેત્ર નિદાન કેમ્પમાં કુલ 100 દર્દીઓને તપાસવામાં આવ્યા, જેમાં 32 જેટલા દર્દીઓના મોતિયાના દર્દીઓને મોગર ખાતે શંકરા આઈ હોસ્પિટલ ઓપરેશન માટે લઈ જવાની વ્યવસ્થા કરી હતી. નિદાન કેમ્પને સફળ બનાવવા માટે સિનિયર સિટીઝન્સ એસોસિએશનની ટીમે ભારે જહેમત ઉઠાવી. આ કેમ્પમાં સિનિયર સિટીઝન્સ એસોસિએશન પુંસરીના પ્રમુખ શ્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના પૂર્વ chairman Shri Narendrabhai Patel, medical officer doctor Bhavesh Parmar તેમજ દર્દીઓ આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.